Banaskantha જિલ્લામાં ડીસા બનાસ નદી પુલ પાસે એક ગોઝારો અકસ્માત સર્જાયો હતો. ડીસા નાની આખોલ મહાકાળી મંદિર પાસે અકસ્માત સર્જાયો હતો. ટેન્કર અને રિક્ષા વચ્ચે અકસ્માત થતાં અકસ્માત સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. અકસ્માતની ઘટનામાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે બે લોકો ઘાયલ થયા છે. ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જોકે ઈજાગ્રસ્તોની હાલત ગંભીર જણાતા વધુ સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. જોકે આ અકસ્માતમાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું છે અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે ઈજાગ્રસ્તોને હાલ પાલનપુર સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Today Gujarati News.